ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા જાણીતા સાહિત્યકાર ચંદ્રશંકર અમૃતલાલ બુચ સુકાનીની જન્મજયંતિ પ્રસંગે સેમિનારનું આયોજન ભુજમાં વિજયરાજ પુસ્તકાલયમાં યોજવામાં આવ્યો. Story report by Darshan Mehta.
નમસ્કાર, હું નરેશ અંતાણી, મહારાવ શ્રી વિજયરાજજી સાર્વજનિક પુસ્તકાલયનો હું મંત્રી છું. ભુજ શહેરના એકસો પંચાવન વર્ષ જૂના આ પુસ્તકાલયની અંદર અમે અવારનવાર સાહિત્યિક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ અને એના એક ભાગરૂપે જ ગુજરાત સાહિત્ય અકાદમીના સહયોગથી આજે ચંદ્રશંકર બુચ, દરિયાઈ કથાના લેખક, એમના વિશેષ સેમિનારનું આયોજન કર્યું છે. આ સેમિનારમાં કચ્છના જાણીતા સર્જક અને દરિયા કથાઓના સર્જક હસમુખભાઈ અબોટી તથા પ્રાધ્યાપક મેહુલભાઈ પટેલનું વક્તવ્ય રાખવામાં આવ્યું છે. હસમુખભાઈ અબોટી એમના સર્જન વિશે વાત કરશે, જ્યારે મેહુલભાઈ પટેલ એ સુકાનીના જીવન અને કવન વિશે વાત કરશે. શહેરની કોઈ પણ સાંસ્કૃતિક પ્રવૃત્તિ હોય ત્યારે આ વિજયરાજજી પુસ્તકાલયનો સહયોગ આપવા અમે હંમેશા તત્પર રહ્યા છીએ અને આ સંસ્થામાં વધુમાં વધુ વાચકો આવે અને વાચકોની સુવિધા સચવાય એ માટે અમે સતત પ્રયત્નશીલ રહ્યા છીએ અને એ માટે કોઈ પણ સૂચનો હોય એ સૂચનો પણ અમે આવકાર્ય કરીએ છીએ. આજના કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહનભાઈ પટેલ અને અતિથિ વિશેષ તરીકે કચ્છના સામાજિક કાર્યકરો અજીતભાઈ માનસતા અને સંજયભાઈ ત્રિપાઠી આવ્યા છે. કચ્છ સંસ્થાના પ્રમુખ ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયના માર્ગદર્શન નીચે આ સમગ્ર કારોબારી સરસ પ્રવૃત્તિમાં સૌનો સાથ અને સહયોગ મળી રહ્યો છે. આભાર.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, double nine zero double nine five one zero nine two.